કન્યાદાનમાં આપે ને એ કાંસાની થાળી લાવ્યો છે, બહુ મસ્ત, તો બતાવી દઈએ. 24 કેરેટ શુદ્ધ પ્યોર કાંસા કંપનીની. જોઈ લો દીદી, આ ટાઈપ છે ને બોક્સ પેકિંગ આવશે અને થાળી તો જુઓ, તમે રાજી થઈ જશો. જોરદાર વસ્તુ લાવ્યા છીએ. કાંસાની થાળી એટલે લગ્ન પ્રસંગમાં આપવા માટે દીકરીને. જોઈ લો, આ હા, 24 કેરેટ શુદ્ધ કાંસુ, ફૂલ ગેરંટી. જો આમાં કેટલી વસ્તુ આવે તો તમને બતાવી દઈએ કઈ કઈ વસ્તુ આવે છે. જોઈ લો, જોઈ લો, એક આવી આ વાટકી આવશે. વાટકીનો શેપ તો જુઓ, છે ને એકદમ મસ્ત મજાનો. જોઈ લો, આ બીજી વાટકી જોઈ લો. આ તરભાણી ડીશ કહેવાય ને, મિષ્ટાન ડીશ, જોઈ લો, એની સાથે ડીશ આવશે, બે વાટકી, એક થાળી, એક ડીશ. અને ગ્લાસનો શેપ તો જુઓ બેન, એકદમ મસ્ત છે ને મસ્ત. જોઈ લો, આખો ગ્લાસનો શેપ લોટા ટાઈપ. પેલા લોટો આપતા ને, અત્યારે આ ટાઈપ લોટા ટાઈપ ગ્લાસ આવી ગયું છે. અને એની સાથે આવશે ચમ્મચ, એ પણ એકદમ જોરદાર નવીન. જોઈ લો, શાઇનિંગ ફિનિશિંગ જો. જે મમ્મી પપ્પા દીકરીને કન્યાદાનમાં કાંસાની થાળી આપવા ઈચ્છતા હોય આખો સેટ, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો Gayatri mall palitanaની. જોઈ લો, પ્યોર કાંસા કંપનીનો સેટ મળશે અને 24 કેરેટ શુદ્ધ. અને હા, જો તમારે ઓનલાઈન મંગાવવું હોય ને તો નીચે નંબર આપેલો છે, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં ઓર્ડર કન્ફર્મ કરો. આવજો, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. અને હા, દિવાળીમાં એક પણ દિવસ બંધ નથી, બધા દિવસ ખુલ્લું જ છે. દિવાળી પહેલાં કે દિવાળી પછી આવજો.